Kaprada police station વિસ્તારમાં રોહિયાલ જંગલ ગામમાં બળાત્કાર અને હત્યાનો બનાવ ચોંકાવનારી ઘડીએ બહાર આવતા વલસાડ જિલ્લા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. 21/3/2025ના રોજ તાઈબેન ડબલ્યુ કનુભાઈ વનસુભાઈ દોવડ, ઉંમર 44, રહે રોહિયાલ જંગલ ગામ, મૂળ ગામ ફળિયા, તાલુકા કપરાડા, જિલ્લો વલસાડનો સડી ગયેલો મૃતદેહ રોહિયાલ જંગલમાં મોલિયાલ સ્થિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળના ખાડામાંથી મળી આવ્યો હતો. મૃતદેહના માથા અને શરીર પર ગંભીર ઈજાના નિશાન જોવા મળ્યા હતા. મૃતકના પતિ શંકરરામ કનુભાઈ દોવડે કપરાડા પોલીસ સ્ટેશનમાં આ ઘટનાની જાણ કરી હતી, જેના આધારે ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા કલમ 194 હેઠળ અકસ્માતનો મૃત્યુ કેસ નંબર 9/2025 નોંધવામાં આવ્યો હતો અને પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એલ. વસાવાએ તપાસ શરૂ કરી દીધી હતી. તપાસમાં ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો. તપાસ ટીમે ગામના લોકો, મૃતકના સંબંધીઓ અને શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ શરૂ કરી. શંકાની સોય ભગવાન ઉર્ફે ભગુ કમલેભાઈ દોઢાડ, ઉંમર 29, રહે રોહિયાલ જંગલ ગામ, ગરમ ફળિયા, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ તરફ ગઈ હતી. તેણીની કડક પૂછપરછ કરવામાં આવતા તેણીએ બળાત્કારની કબૂલાત કરી હતી. વલસાડ પોલીસે ગણતરીના કલાકોમાં જ આ જઘન્ય ગુનાનો પર્દાફાશ કરી આરોપીઓને પકડી પાડી એ મોટી સફળતા ગણાય છે.
Yes sir.
21 March 2025ના રોજ કપરાડાનું જે રોહિયાળ જંગલ ગામ છે, જે આંતરરાજ્ય હદ વિસ્તારની નજીકનું ગામ છે, ત્યાંના મૂળ ગામ ફળિયામાં ત્યાં એક લાશ મળી આવેલ હતી. તાઈબેન કનુભાઈ દોવાડની આ લાશ હતી. લાશ મળતાની સાથે જે પ્રમાણે એ શંકાસ્પદ હાલતમાં પથ્થરોની અંદરથી લાશ મળી આવેલી હતી, એનું જે ડિકમ્પોઝિશન પણ બોડીનું થઈ ગયું હતું, એના કારણે તાત્કાલિક સુરતમાં આ ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું અને ફોરેન્સિક પીએમના અંતે ગળું દબાવીને તથા માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડીને મૃત્યુ થયું હોય એવી તાત્કાલિક હકીકત મળતા મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને DYSP, division, crime branch, SOG અને સાથે સાથે જે કપરાડા પોલીસ સ્ટેશનની તમામ ટીમો આના ડિટેક્શનમાં કામે લાગેલી હતી અને અલગ અલગ ઈસમોની, ગામના ઈસમોની પૂછપરછ કરી હતી. ગામમાં જે તે દિવસે એક મોટો લગ્નનો પ્રસંગ પણ હતો. એ બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ જે તાઈબેન છે અને એમના પતિ કનુભાઈ છે, એમની સાથે લગ્નમાં જે તે દિવસે પ્રસંગમાં હાજરી આપવા માટે જે ગામના ભગવાનભાઈ ઉર્ફે ભગુ અને શંકરભાઈ પણ સાથે હતા અને ભગવાનભાઈ ઉર્ફે ભગુ અને શંકરભાઈ આ લોકો આ બંને જણા સાથે લગ્નમાં ગયા હતા અને ત્યારબાદ રાતે ઘરે પરત ફર્યા હતા. અને રાત્રિ દરમિયાન જ્યારે ભગુભાઈ આ તાઈબેનની સાથે એકલા હતા ત્યારે એમના પતિની ગેરહાજરીમાં એમણે તાઈબેનની એકલતાનો લાભ લઈને એમની સાથે બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારબાદ તાઈબેનને ગમે તે રીતે દબાવીને, દબાણ કરીને એમને પાછળ જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને કોતરાના ભાગે લઈ ગયા હતા અને ત્યાં તાઈબેને વિરોધ કર્યો, બૂમાબૂમ કરી અને લોકોને ખબર પડી જશે ડરના માર્યા એમણે એ તાઈબેન ત્યાં પણ ફરી વખત બળાત્કાર કરીને એમનું ગળું દબાવીને તથા ત્યાં કોતરમાં પડેલા પથ્થરો વડે એમનું માથું ફાડી નાખીને એમની હત્યા કરી દીધી હતી. આ જે આરોપી છે ભગુભાઈ ઉર્ફે ભગવાન, એ એમના સગામાં જ થાય છે, એના દૂરના સગામાં કાકી થાય છે તાઈબેન. એમનું બળાત્કારને હત્યાનો આ ગુનોનું ડિટેક્શન કપરાડા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે કર્યું છે. જે પકડાયેલા આરોપી છે ભગવાનભાઈ ઉર્ફે ભગુ દોધાળ, એની ઉંમર 31 29 વર્ષની છે અને ભગુ ઉર્ફે ભગવાનભાઈ વિરુદ્ધમાં આજથી 14 વર્ષ પહેલાં 2011માં પણ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એટલે ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ છે અને જેને કપરાડા પોલીસે પકડી પાડ્યો છે. આગળ ફિઝિકલ એવિડન્સીસ જે નજરે જોનાર સાહિત્યો છે, છેલ્લે જ્યારે એને જોયા એ સાહિત્યો, સાથે સાથે જે ફોરેન્સિક જે એવિડન્સીસ છે એ બનાવવાળી જગ્યાએથી અને આરોપીના ઘરેથી કબજે કરવામાં આવ્યો છે અને સમય મર્યાદામાં ચાર્જશીટ કરીને આ ગુનામાં આરોપીને વધુમાં વધુ સજા થાય એ પ્રમાણેની મહેનત કપરાડા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.